તો બેનો, આજનો વીડિયો છે ને આપણે ડેલિકેટ તનમનિયા ઉપર છે. નવા એકદમ નવી જ વેરાયટી અને નવી ડિઝાઇન આવી છે. અલગ જ આખી વસ્તુ લાવ્યો છું. સિરોસ્કીવાળા તનમનિયા અને પલવાળા, પલમાંય તે સ્ટારવાળા, સ્ક્વેરવાળા, રાઉન્ડવાળા બધા છે. એમાંય તે સ્ટોનના કલર અલગ અલગ રહેવાના છે. બધી જ એકદમ નવી જ વેરાયટી છે. હું તમને વારાફરતી બધી બતાવું છું. બહુ મસ્ત છે, તમને જોતા જ ગમી જશે, બધી ડિઝાઇનો એવી છે. જો આ ચેન પેન્ડલમાં વપરાય અને તનમન્યા વાપરો ને તો તનમન્યામાં વાપરી શકો તમે, એવી ડિઝાઇન છે આ. ડેલિકેટમાં રેગ્યુલર યુઝમાં સિરોસ્કીવાળા છે, બહુ મસ્ત આઇટમ છે. જો આમાં ચેન આવશે અહીંયા, આ ચેન પેન્ડલ છે. આની પછી હું તમને તનમન્યા બતાવીશ. એકદમ ફેન્સી કોન્સેપ્ટમાં નવી જ વેરાયટી લાવ્યો છું. એની બુટીની વાત કરું ને તો બુટી એના મેચિંગની જ રહેવાની છે, મસ્ત. નીચે હેરિટેજ ઘૂઘરી જેવું કાવડમાં આવશે. થોડાક નજીકથી બતાવો મારી બહેનોને બધા. હવે વાત કરું ને તો બીજી ડિઝાઇનની, બધી ડિઝાઇનો અલગ અલગ રહેવાની છે અને કલર સ્ટોનના તે અલગ અલગ કલર સ્ટોન રહેવાના છે. બધા જ મસ્ત છે અને ફેન્સી જ છે આખા. ચેન લચકો આવશે, એકદમ લચકો ચેન છે. આ ગ્રીન સ્ટોનમાં છે. બધામાં છે ને મોડલ અલગ અલગ આવશે. થોડુંક તમને સિમિલર લાગશે પણ સિમિલર નથી, બધા અલગ અલગ છે. કોઈમાં ઝાઝી સિરોસ્કી છે, કોઈમાં ઓછી સિરોસ્કી છે, એ રીતે રહેવાના છે બધા જ. નજીકથી બતાવો મારી બહેનોને. Shivay imitation ની મુલાકાત ન લીધી હોય ને બહેનો તો લેજો, તો તમને ખબર પડે Shivay imitation શું છે. અત્યારે ભર ઉનાળે એટલી ગળદી રહેશે ને તમે વાત જવા દો. અને ગળદી આમનામ નથી રહેતી. અમે છે ને ક્વોલિટી વાઇઝ અને રેટમાં હારામાં હારા રેટમાં અમે વસ્તુ વેચીએ છીએ ને ત્યારે એટલી ગળદી રહેશે. અહીંયા દિવસે આવો તો તમને આઈડિયા રહે કેવી ગળદી રહેશે. મારી બહેનો છે ને જ્યારે રંગીલામાં દુકાન હતી ને ત્યાં તો ટોકન દઈ દઈને લાઈનમાં રહેતા હતા બહેનો, એટલી ગળદી થતી, બહેનોનો વારો નહોતો આવતો, એટલે તમારે શોરૂમ કરવો પડ્યો. પણ શોરૂમે એ જ છે, અહીંયા ગળદી એટલી રહેશે ને કે વાત જવા દો. હવે જો આમાં છે ને આ ડિઝાઇન એકદમ અલગ જ છે. જો પેન્ડલ જ અલગ રહેવાનું છે આનું આખું. હવે ચેન પેનલમાં છેલ્લો પીસ તમને બતાવું છું, તો એકવાર કમેન્ટમાં જરૂર કહેજો બહેનો, તમને ચેન પેનલમાં કેવું લાગ્યું કલેક્શન. એકદમ નવું જ વેરાયટી આવી છે અને જબરદસ્ત છે અને એકદમ ઓછી રેન્જની વસ્તુ છે આ. લચકા ચેન સાથેની, જો ચેન લચકો રહેવાનો છે આખો, જો આખું અહીંયા જો બતાવો, જો આખું ચેન લચકો રહેવાનો છે. જો આ બતાવો મારી બહેનો, જો આ ડેલિકેટ આઇટમ છે, બહુ મસ્ત. રેગ્યુલર યુઝમાં કાળું ધોળું થશે નહીં, આવું ને આવું જ રહેશે આ વસ્તુ. છે ને મસ્ત વસ્તુ, તમને જોતા જ ગમી જાય એવી છે. હવે વાત કરું ને તો તનમન્યાની, પલવાળા તનમન્યા, બધામાં અલગ અલગ કલર કોમ્બિનેશન રહેવાનું છે. હું તમને છે ને બતાવું, બધામાં અલગ અલગ કલર રહેવાના છે. સૌથી પહેલો ટ્રાયેંગલમાં બતાવું તમને. ટ્રાયેંગલમાં એક જ કલર છે. આ પલવાળા તનમન્યા છે, બહુ મસ્ત અને એકદમ ડેલિકેટ આઇટમ છે ને ફૂલ ટ્રેન્ડિંગ વસ્તુ છે આ. એની બુટીની વાત કરું તો બુટીમાંય પલ આવશે હો. ઉપર ટોપ્સ કેમ આવે એ રીતે, અને હેવી પોલિશ રહેવાનું છે. તમને અસલ હોનાનું હોય ને એવું જ પોલિશ લાગશે તમને આ. હવે બતાવું તમને રાઉન્ડ શેપમાં છે. રાઉન્ડ શેપમાં બે કલર છે, એક ડાર્ક છે કલર અને એક લાઇટ કલર છે. આ જે લોક આવવાના છે ને, જો અહીંયા લોક આવો બતાવો મારી બહેનોને, આ લોક જે આવે ને એ આપણે જે હોનામાં યુઝ થાય ને એ રીતે એ સિસ્ટમના જ લોક આવે. આ લોક આવે જો, આવડા હેંગર લોક આવે ને એ આવે જો. એટલે વસ્તુ છે ને આમ મોળી નહીં આવે, ક્વોલિટી વાઇઝ ને પ્રીમિયમ આઇટમ છે આ.
આ રાઉન્ડ શેપના તનમનિયામાં જે વચ્ચેનો કલર છે ને એ ટોમેટો કલર છે, એ ટમાટરનો કલર આવે ને એ કલર છે. આ લાઇટ ટોમેટો બહુ મસ્ત છે અને નવો જ કલર આવ્યો છે. વિડીયો તનમનિયામાં અહીંયા સુધી પહોંચ્યો છે તો તમને કેવું લાગ્યું તનમનિયામાં કલેક્શન એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો મારી બહેનો. આ ડાર્કમાં પિંક કલર છે, બહુ મસ્ત કલર છે. આ કલર તો તમે જોયેલો જ છે. મેં તમને જે આગલો કલર બતાવ્યો ને એ એકદમ નવો જ કલર છે. બધાયમાં પર્લ ઉપર ફરજિયાત આવશે. જો હવે વાત કરું તમને સ્ક્વેરમાં, ટ્રાયંગલ થઈ ગયું, રાઉન્ડ થઈ ગયું, હવે તમને સ્ક્વેરમાં બતાવું છું. સ્ક્વેરમાં બે ડાર્ક કલર જ રહેવાના છે, પિંક અને ગ્રીન કલર. બુટી ઉપર નજર કરીએ તો જેવા તનમનિયામાં જે નીચે આપણે પેન્ડલ રહેશે ને એવું જ ઉપર બુટીમાં આવશે સેમ. એનો બીજો કલર રહેવાનો છે આપણે ડાર્ક ગ્રીન કલર. બધા એકથી એક ચડિયાતા જ રહેવાના છે. હવે સ્ટાર શેપના તનમનિયા આવે છે, હું તમને બધા બતાવી દઉં. એમાં ત્રણ કલર રહેવાના છે મસ્ત સ્ટાર શેપના તનમનિયામાં. આ પહેલો કલર છે એ કયો છે? Green colour.
એની બુટી જોઈ લો. ફરજિયાત હું તમને બુટી તો બતાવી જ દઈશ બધાને, એટલે તમને છે ને મનમાં વેમ ન રહે કે આવી આઈટમ કે કેવી આઈટમ, એટલે બધાને ફરજિયાત હું બુટી તો બતાવી જ દઈશ તમને. હવે આમાં આપણે ટોમેટો કલર જે છે ને એ ટમેટર કલર લાવ્યા છીએ, મસ્ત કલર છે. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને બહેનો તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા જ વિડીયો જોતા રહેજો, કારણ કે બધા વિડીયોમાં કાંઈક ને કાંઈક આપણે આપીએ છીએ ગીવ હવે. આ વિડીયોમાં તે હારા મારી કમેન્ટવાળી એક બેનને છે ને આપણે કોઈ પણ લકી વિનરને આપણે તન્મન્યુ આપવાનું છે ફ્રીમાં. તો ફટાફટથી કમેન્ટ કરજો તમને કેવા કલર લાગ્યા બધાને, કયો કલર તમને આમાં સારો લાગ્યો એ કલરની કમેન્ટ કરજો. અને છેલ્લું હવે તમને બતાવી દઉં છું, છેલ્લો કલર સ્ટારમાં પિંક કલર જુઓ. એની બુટીની હું તમને વાત કરું ને તો બુટી છે જબરદસ્ત. યુટ્યુબ ચેનલ તો સબસ્ક્રાઈબ કરો છો, પણ તમે છે ને અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ આઈડીને તે ફોલો કરી લેજો બેનો, કારણ કે અમે બધી રીલો ત્યાં મૂકીએ છીએ અને તમને છે ને જેવું કલેક્શન જોવે ને એવું લાવીએ છીએ. અને આમાં કમેન્ટ એ કરજો કે તમારે આગલો વિડીયો શેની ઉપર બનાવવો છે, તો એની ઉપર આપણે બનાવી દઈશું. અને કમેન્ટમાં કરો તમને કયો કલર ગમ્યો ને કઈ વસ્તુ ગમી, તમને ચેન પેનલ ગમ્યા કે તનમન્યા ગમ્યા. અને આ વિડીયોને જેમ બને એમ જલ્દીથી છે ને બધાને શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, બધું કરો. અને ફોલો કર્યા સબસ્ક્રાઈબ કર્યા પછી જો તમે ઓલું જે બેલવાળું આઇકન બટન દબાવ્યું ન હોય તો એ દબાવી દો, તો તમને ખબર પડે કે Shivay imitation આજ વિડીયો મૂક્યો છે, તો તમારામાં દેખાડી દે નોટિફિકેશનમાં કે આ વિડીયો નવો આવ્યો છે. તો જલ્દીથી કરજો મારી બેનું.